તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા ગામના આસપાસના વિસ્તારમાં ફોર વ્હીલ કારનો અકસ્માત સર્જાતા એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર 2 ગામ નજીક આવેલ નંદની હોટલ પાસેના આસપાસના વિસ્તારમાં ફોર વ્હીલ કારનો અકસ્માત થયો હતો. આ અકસ્માતની ઘટનામાં એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. રાજુલા પંથકના ચાર વ્યક્તિઓનો નંદની હોટલ પાસે અકસ્માત થયો હતો, જેમાં એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જેમાં મોતને ભેટનાર વ્યક્તિ પણ રાજુલા પંથકના હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. અકસ્માતના પગલે ભાવનગર હાઈવે ટ્રાફિક શાખા પણ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.